અમદાવાદના ચાણક્યપુરીમાં અસામાજિક તત્વો જે બેફામ બન્યા હતા, 24 કલાકમાં જે એમને પાઠ ભણાવ્યો હતો તેમના રિમાન્ડ મંજૂર થયા છે. 7 ઓક્ટોબર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. જે આ આરોપીના રિમાન્ડ મંજૂર થયા છે. 7 ઓક્ટોબર સુધી એના રિમાન્ડ મંજૂર થયા છે. શિવ માર્કેટમાં અસામાજિક તત્વો જે બેફામ બન્યા હતા, ત્યાર પછી જે મામલો સામે આવ્યો હતો, સરકારે કહ્યું છે કે અમે કાયદો જે હાથમાં લેશે એને છોડીશું નહીં. અને આખરે આપ જોઈ રહ્યા છો કે 7 ઓક્ટોબર સુધી આરોપીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
સોલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 29 તારીખે સાંજના 7 વાગ્યા પછી રવિ ઠાકોર જેવા 10-11 માણસો આવી અને શિવ માર્કેટ આગળ જે બનાવ બન્યો એની જે એફઆઈઆર સોલા પોલીસ સ્ટેશન થઈ. ગઈકાલે આરોપી પકડ્યા છે. સમય મર્યાદામાં આજે નામદાર કોર્ટમાં રજૂ કરતા પટેલ સાહેબ તપાસ અધિકારીએ રિમાન્ડની માંગણી કરી. દિન 14ના રિમાન્ડ માગ્યા, પરંતુ એના કારણોમાં એવું છે કે જે 11 આરોપી જે ફ્લેટમાં જ્યાંથી દારૂ મળ્યો ત્યાં આ સિવાય અન્ય આરોપી કોણ કોણ ત્યાં અંદર હતા, ષડયંત્રમાં કોણ કોણ સામેલ છે. કુલ 6 આરોપી પકડાયા છે, એમાં એક માઇનોર છે. બાકીના 5 આરોપી આજે રજૂ કરેલા. બાકીના 5 આરોપી ક્યાં છે અને ક્યાંના વતની છે, કયા કયા હથિયારો હતા, એમની મોડસ ઓપરેન્ડી શું હતી અને આ તહેવારની સિઝનમાં ભવિષ્યમાં લો એન્ડ ઓર્ડર મેન્ટેન થાય એ માટે પોલીસે એકદમ સક્રિય તાત્કાલિક આરોપી પકડી રિમાન્ડ રજૂ કરેલા. નામદાર કોર્ટે મારી રજૂઆત ધ્યાને લઈ.